આવો આવો. મેલડી મેલડી, તમે કોયડા જેવું ગોમ જોયું હોય, જંગલ મેં તું એ મેલડી એ મંગલ બનાયો. મેલડી મેલડી, તને માળવારી મેલડી સતુ ભુવાએ હાથની થેલીમાં દીવા કર્યા. આવજે આવજે મારા સતુ ભુવાની પોચ મોગળીના ટેરવાનું પુનૈયાઓ. આવો મારે માળવારી મેલડી, તમે રોમ લાવો. એ જગત એક દાડો નથી મોનતી, આજ તો મારી મેલડી નો મેળો ભણાય દેવી ખમાત. મેલડી વભરજે, મેલડી કુળ વીર કુળ સમો ભલ્યો હોય માં, તમે માળવારી મેલડી એવો અમર નોમ રાશો હોય, તતણ દીકરાની જોડ્યો આપી ચૌદે પરાગણ સતુ ભુવાનો નામ લેણો રાશો રાશો. મેલડી વભરજે, મેલડી નહીં મળે તને, મેલડી એવો મરદ મુશારો ધૂણનારો નહીં મળે, દેહમાં સતુ ભુવા જેવો તને લાડ કરનારો ભુવો નહીં મળે.
વાજો વાગે મેલડી વાજો વાગે, વાજો વાગે મેલડી વાજો વાગે, માળવારે મેલડી નો વાજો વાગે. ઉકળતા ધાવા મેલડી પીવે, ઉકળતા ધાવા મેલડી પીવે, આજ મારી મેલડી રમવા આવે. ગોડે બની રે માં ઘેલી બને, ગોડે બની રે માં ઘેલી બને, તો ભવાની સિંહણ ગોડે બને. ભોગળ વાજે રે તારી ભોગળ વાજે, ભોગળ વાજે રે તારી ભોગળ વાજે, માળવારે મેલડી ભોગળ વાજે. મેલડી ભરજે, ઓ મેલડી સતુ ભુવાએ તને મેલડી લાડ કર્યો હોય, મારે માળવાળી મેલડી તમે ઉકળતા તાવા બીજા હોય. આવજે આવજે મરે હવા વેતની નાગણી આવો, આજના ભગવાને દીકરા નાયા લ્યા હોય, પણ કોયડાના પાથર હોય લપડો થયો અને હું સતુ ભવાની નાગણી દીકરા નાયા તો મળ્યો મારો મેલડીનો વેણ છે. માળવારી મેલડી ધૂણવા આવે, માળવારી મેલડી ધૂણવા આવે, સતુ ભવાની સિંહણ રમવા આવે.
એ ફૂલડો વેરાવો મેલડી, ફૂલડો વેરાવો, ફૂલડો વેરાવો, તારો હોમૈયો કરાવો, સતુ ભવાની માતા હોમૈયો કરાવો. જય મેલડી, જય મેલડી. અરમાં કાવતરો કરવા વાળા તો આજે કરવાના મેલડી, કાવતરો કરવા વાળા કાલે કરવાના, કાલે કરવાના. પણ દેહમાં માળવાળી મેલડી સતુ ભુવાના કોઠે ધૂણતી હોય, કોઠે ધૂણતી હોય. જગત એવો મેળો મારી જાય, મેળો મારી જાય કે દેહમાં તને ભગવાને દીકરા નહીં આલ્યા, દીકરા નહીં આલ્યા. પણ કોયડાના પાદરામાં લમણો વાળો, લમણો વાળો આન હું સતુ ભવાની મેલડી દીકરા ના આલો. દેહમાં તતણ દીકરા આલી વિજ્ઞાન વિરુદ્ધ મારી મેલડી તમે કોમો કર્યો હોયમાં, કોમો કર્યો હોયમાં. મેલડી આવો રે, ઓ મેલડી, ધન તન ધન તારા યોતાર, ધન તારી ચતુરેના, ધન તારી જબરેના, આ સતુ ભવાઈએ તન હાજવી હોયનો પરમોળ રાખજે. મેલડી મેલડી જોડે કોઈ મેલડી મેલડી કરી મરતું હોય, કોઈ મેલડી મેલડી કરી જીવતું હોય, પણ માજીના કાળજે મારી માળવારી મેલડીનો વિશ્વ પડ્યો હોય, મેલડી આલ્યા વલ્યા નહીં રે. જય મેલડી, જય મેલડી.
ભલે મારી માળવાળી મેલડી, ભલે મારી મેલડી, ભલે. દેવી આવો રે મા જગત મેં નતા ગમતા મેલડી તારા મઠે આવતા થઈ ગયા હોય, થઈ ગયા હોય. મારા તન દુખિયા દુલ મળતા રહી ગયા. મેલડી મોભરીએ જગતથી ના થાય એવો તમે મોભો કર્યો હોય, ઉકળતા તાવા પીતી હોય, મારી સતુ ભુવાના કોઠા મેલડી જગતથી જુદો કોમો કરતી હોય અને દેહમાં દેહમાં જીને સત જોવું હોય એ રવિવારના દાડે કોયડાના પાધર આવજો. મેલડી મેલડી જોડે સત્ય છે એ 72 પેઢી ચાલશે, અસત્ય છે એ હાડા ત્રણ દાડા ચાલે. મારી સતિયા પોરાની, મારી સતુ ભવાની ઓ ઝેરીલી નાગણી બોલો. એ વેણા લાવો મેલડી, વેણા લાવો, વેણા લાવો મેલડી, વેણા લાવો, ગરીબ નવો ગણે વેરા લાવો. એ ધૂણવાયાવો મેલડી, ધૂણવાયાવો, ધૂણવાયાવો મેલડી, ધૂણવાયાવો, ગરીબ નવો ગણે ધૂણવાયાવો.
મેલડી આવો રે, મેલડી આવો, મેલડી તમે જગતમાં એવો નમો રાશો હોય, રોતું રોતું આયું હોય, પણ મારી માળવારી મેલડી તું એ ન હતા મોઢે ઘેર મોકલ્યું હોય. જીને જીને રવિવારના દાડે મારી માળવારી મેલડીના ટોપા કર્યા હોય, દાડો ઉજે દુશ્મન પેદા થાય અને મો માળવારી મેલડી હમાવ્યતની નાગણી બનો અને જમણા પગના જમણા યગોઠે લખી દઉં તો ઢગલું ભરવાના દઉં. મેલડી આવો, મેલડી આવો, જગત મેં એક દાડો આ કોયડા ગોમ જેટલા આયો, દુનિયાના ખબર નથી, પણ યાદ તો મારી માળવારી મેલડી તું એ કોયડા ગામના ચૌદે પરગણ દેશ વિદેશમાં માળવારી મેલડીના નામથી અમર નામ બનાવ્યું હોય. આ સતુ ભુવાનું તું એ ગોઠો પકડ્યો હોય અને માજના ભગવાને દીકરા ના આલ્યા હોય, એના ઘેર તું દીકરા દેવા જતી હોય. આ ગુણ વિરાલે ગુણ સમો ભલ્યો હોય, આ તારા સેવકો જેદાળ રવિવાર ભરતા હોય, રવિવાર ભરતા હોય, મેલડી સેવકોનો જગત મેળા મારતી હોય, મારતી હોય. આ મેલડી મેલડી કરી રહ્યા છે, કરી રહ્યા છે. પણ આ વસ્તી જુરી જુરી ભરી જવાની, ભરી જવાની. અલ્યા માળવારી મેલડી, માળવારી મેલડી એવું કરી રહ્યા છો, એવું કરી રહ્યા છો, દેહમાં કોઈ જીવાડનારું નહીં મળે. આવા જેદાડ મેલડી જેને મેણા માર્યા હોય, મેણા માર્યા હોય, અને તેદાડ મારી.
માળવાળી મેલડી સતુ ભુવના કોઠે ધૂણવા આવી હોય અને જેણું જેણું બોલવા માંડી હોય, સેવકો વર્તો કરશો નહીં. જગત મેણો મારશે, જગત મેણો મારશે, પણ હું satu bhuva ni meldi કોઈ દાડો મેણું ખાવા દઉં તો બન્યું મારા મેલડીના ચાર ગામનો ગામતરો કરી દઉં. હમણાં બાપો બાપો.
હે હે, મારા સેવકોને ખમાવો, મારા કરોળીઓને ખમા. હે, આ મંડળને જાગેરી ખમાવો. હે, હું એની ડંગડાની દેવ છું હો. હે, એની માલના મંડાણની કાળી નાગણી છું હો. હે, એક વાઘરિયા વંશની મેલડી છું હો. હે, એક કરોડનો કકળાટ છું હો. હે, જગત ઠાકે ત્યાંથી હત્યા ગાંડાની મેલડીનો એકડો ઘૂંટાયો. હે, જગત એક આપે બે આપે તતણ દઈને બે ગઈ મેલડી છું હો. હે, વટવાળી દેવ છું હો. જગતની દેવ હવન લેવો. રવિવારનો દાડો ઉગે એટલે ઉકળતા તાવડા મોઢે મંડાવું એ મેલડી શું હોય. હે, જગતની માલ પાસે દુનિયાથી હલાયદું દેરું છું હો. અને જગત એમ કે ન થાય ત્યાંથી આપણું ચાલુ થાય. જગતની માલ પાસે એવું જાહેર બોલું છું, ચાર દિવાલો ઓસાળે કોઈ બોલી નથી કે જગત એમ કરતું હોય કે ન થાય એટલે એને કોરડાને પાદર બતાવો હોય. અખતરો કરવા આવો, ખોટું તો ખોટું, જો ન બને ધૂણવાનું બંધ કરી દઉં એવું જાહેર બોલું છું. હે ભલામણા, હું એક મેલડી જેવું ધર્મ છું હો. હે, બાળપણમાં ભજેલી મેલડી શું ભલામણા, એક સેવકોની સિંહણ થઈને બે ગઈ અત્યારે કોરડા પાદરમાં એ મેલડી છું. હે હે, મારો ભૂવો નીકળે એટલે હો હારે હોય, લોહીનું ટસ્યું નીકળે તો મન ગાંડીને ખાડ અને ઘા કરવાનો એવું જાહેર બોલતી જાઉં છું. હે, અને ભલામણા એવું જાહેર બોલું છું, પાવરવાળાના પાવર છોડાવવા વાળી દેવ છું. જગતની માલપા કોઈ એમ કે મેલડી ન હોય, મેલડીને ભૂવા ન હોય, એને એકદમ કોરડા પાદર બતાવો. હે, જગતની માલપા ભલામણા હામો બેસી જવાનું, વાતું નહીં કરવાની. હામો બેસી જાય એ કેવા આંકડા ન પાડવો એટલે ધૂણવાનું બંધ કરી દેવાનું ને થાય એવું જાહેર બોલું છું. અને જગતની માલપા દુનિયાનો ડૉક્ટર થાકે, દુનિયાનું વિજ્ઞાન થાકે, દુનિયાના મશીન ના પાડતા હોય. હે, જગતમાં વાલા વેરી બન્યા હોય, ભાઈ ભાંડું ખૂટી રહ્યા હોય, કાકા કુટુંબ હગું વાલું કોઈ હાથ ચાલતું ન હોય, ના પહેરેલું લુગડું હગું ન હોય, તેથી માળ વાળાને આંકલો કરજો, આકાશમાં વીજળી ટાટકે ટાટકે.
હો એવી સુખે ભરે સાયવીને દુખે મારી મેલડી.
એવી સુખે સાંભરે સાયબીને દુખે મારી મેલડી. માળવારી મેલડી ત્યારે હાંભરે રણવા પડે તેથી ઘાવ બાંધવા. જાગને હોજી રે મેલડી, બોલો ને એક વાર રે. એવા રતન દુખિયા ભલે પડતા, મેલડી દીકરા આપશે. એવા જાગને હોજી રે મેલડી, બોલો ને એક વાર જી.
હે જગતની માલપા બોલીને બીજું કોઈ દી બોલી નથી ને અત્યાર સુધી જેટલું જેટલું બોલી એટલું પાર પડાવ્યું. હે આજથી એક 12 મહિનાનો દાડો હતો તેથી આ જગ્યા ઉપર ધૂણતી હતી અને આ જગ્યા ઉપર જગત ભૂલી જાય, મારે ભૂલવાનું વધારનું હોય. આ જગ્યા ઉપર એવું બોલી ગઈ હતી કે તેથી આ ગ્રાઉન્ડમાં માણા નહીં સામતું હોય અને જોઈ લેવાનું ભલામણ, આ પ્રમાણ છે મારું. હે અને તેથી એવું કીધું હતું કે એકદમ જગતની માલપા તમારા ડંકા વગાડાવીશ. અને આજ ભલામણા જો ભુવાના નામથી ને ડંકા વાગતા હોય આ માળવાળાનો પ્રતાપ હોય. હે અને જગતની માલપા એ દેવ છું ભલામણા. જગત એમ કે આ બધું રળવાની રીત છે. એક દાખલો કોઈ દેખાડ દે, ભુવાએ 5 રૂપિયા ધૂણવા બાબતથી કે જો બાબતથી લીધા ને દીકરો આપ્યો ને 5 રૂપિયા માંગ્યા તે ધૂણવાનું બંધ કરી દે. પણ પેલા મને મારી કળોયું વાલીઓ, હે મારી કળોયું ખવાડ્યું એવું જાહેર કહું છું. હે કરાય તો રાજી કરજો, કોઈને દુખી ન કરતા. અને ભલામણા કોઈ બેન દીકરી તમારું કોઈ ભાણેજ આવે તેને દખી ન કરતા, હું માળ વાળી હારે રહી ભલામણ. હે અને જગતની માલપા એકવાર બોલી જાઉં ન પડે તેથી નહીં ધૂણું એવું જાહેર ભલામણા બોલેલી છું. હે જગતની માલપા ભલામણા કોઈ કળણ સંતાન થતા ન હોય, હે અને જગત એમ કહેતું હોય કે હું નહીં બને તે દિન કોરડા પાદર બતાવજો. એક બે થતા છે તતન દન નો બે જાવ માળ વાળી મટી જાઓ. હા હે દુનિયાથી હલાઈ દઉં દેરું છું ભલામણ. જગતની માલિકા એકદમ માંડી દઉં એટલે બીજી વાત ન માંડું. પરમાણ દેવા વાળી દેવ છું, રોશો નહીં. આજ જો આ આંકડા પાડી ન જાવ એટલે આવતા વર્ષે આ પર્સન થવાનો છે, તેથી ભુવાનું કાઠું છોડી દેવાનું આપણે, ન થાય તોય રોશો નહીં. પરમાણ દેવા વાળી દેવ છું. હે જો હમણાં હાથ કરું ભલામણ. આજ દીકરા દીધા વગરની આ વહી જાવ તો જગતને ખબર કેમ પડે?
એ મારી મેલડી તમારું સપનું પૂરું કરશે, કરશે. માળવારી મેલડી તમારું સપનું પૂરું કરશે, તમારું જગમાં થશે નો વાળજે લમણો મેલડી લેજે તું સંભાળ. એ ભવના ભવરોહા મેલ્યા મંદિરે તારા, પૂરા કરજે મેલડી વાર્તા મારા. એ ભવના ભવરોહા મેલ્યા મંદિરે તારા, પૂરા કરજે મેલડી વાર્તા મારા. તમારા ઘરના જોને રાજી રાજી થશે, તમારું જગમાં થશે નો વાળજે લમણો મેલડી લેજે તું સંભાળ. હો એ ગોડી બની રે માં ઘેલી રે બની, ગોડી બની મેલડી ઘેલી રે બની રે મારે satu bhuva સિંહણ ગોડી બની. ઉકળતા તાવા મેલડી પીતે, ઉકળતા તાવા મેલડી પીતે રે મારે વેળાની દેવી તમે રમવા આવો. એ વેળા લાવો મેલડી, વેળા રે લાવો, વેળા લાવો મેલડી, વેળા રે લાવો રે મારે ગરીબ ના ગણે વેળા લાવો. જય માળવારી મેલડી, જય માળવારી મેલડી. બાપો મારી સિંહણ, બાપો મારી સિંહણ, બાપો. એ વાદી આયા મેલડી, વાદી આયા, વાદી આયા મેલડી, વાદી આયા રે બોલા કોમરું દેહના વાદી આયા. એ ગોડી બની મેલડી ઘેલી રે બની, ગોડી બની મેલડી ઘેલી રે બની રે મારે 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 satu bhuva સિંહણ ગોડી બની. એ માળવારી મેલડી ધૂણવારે આવે, માળવારી મેલડી ધૂણવારે આવો રે મારે સેવકોની મેલડી તમે રમવા આવો. જય માળવારી મેલડી, જય માળવારી મેલડી.
બાપો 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 બાપો. જય સિંહણ, જય સિંહણ. વાગે ઢોલ, વાગે ઢોલ.